નમસ્કાર મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત વીસમો હપ્તો જે છે ક્યારે જમા થશે, ફાઇનલ તારીખ. અને ઘણા લોકો કહી રહ્યા છે કે આ હપ્તો જે છે ચાર હજાર જમા જે છે થવાનો છે, તો શું ખરેખર આ હપ્તો ચાર હજાર જમા થશે કે અમુક લોકોને જે ચાર હજાર મળશે અને અમુક લોકોને વીસ જે છે બે હજાર રૂપિયા મળશે? તો એમાં સચ્ચાઈ શું છે, કોને કઈ રીતે હપ્તો મળશે, તેના વિશેની સમગ્ર માહિતી જે છે આપણે આજના આ વિડીયોમાં જોવાના છીએ. તો વીડિયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ પીએમ કિસાન યોજનાનું જે ઓફિશિયલ ટ્વિટર અથવા તો એક્સ હેન્ડલ જે છે તેના વિશેની. તો આ હેન્ડલ પર તમે આવશો, બરોબર છે? આ ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે પીએમ કિસાનનું. અહીંયા તમે જોઈ શકો છો પીએમ કિસાન સન્માન નિધિ, અને અહીંયા જે છે એના તમે ફોલોવર્સ પણ જોઈ શકો છો. આ ઓફિશિયલ જે છે હેન્ડલ છે, બરોબર છે? હવે આની જે છે લેટેસ્ટ તમે જે છે પોસ્ટની વાત કરો તો અહીંયા તમે જોઈ શકો છો, આની જે લેટેસ્ટ પોસ્ટ જે છે આની ઉપર મૂકવામાં આવેલી હતી એ જે છે પંદર જૂને હતી, અને એમાં કંઈ પણ વીસમાં હપ્તાની તારીખ વિશે હજુ પણ જાહેરાત કરવામાં આવી નથી. અહીંયા તમે જોઈ શકો છો. અને બીજો મિત્રો જે છે બીજી એક વાત કરીએ તો અહીંયા જે છે એક પોસ્ટની અંદર જે મે ઓગણીસની અંદર જે છે ઓગણીસ મેના દિવસે જે છે પોસ્ટ કરવામાં આવી હતી સેચ્યુરેશન ડ્રાઈવ. તો જ્યારે હપ્તો આવતો હોય છે એ પહેલાં સેચ્યુરેશન ડ્રાઈવ ચાલુ કરવામાં આવતી હોય છે, જેમાં જે છે પીએમ કિસાનના લાભાર્થીઓને ઈ કેવાયસી બાકી હોય, લેન્ડ સીડિંગ કરાવવાનું હોય, કંઈ પણ જે છે બેંક ખાતા સાથે આધાર લિંક કરાવવાનું હોય, તો એ બધી જ પ્રોસેસ જે છે ત્યાં જે છે સેચ્યુરેશન ડ્રાઈવની અંદર જે અધિકારીઓ હોય છે તેની આગળ જઈને એ લોકો કરાવી શકતા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો, ઈ કેવાયસી પૂર્ણ કરે, બેંક ખાતે કો આધાર સે લિંક કરે, ભૂમિ રેકોર્ડ કા સત્યાપન કરે, એટલે કે તમારું જે લેન્ડ સીડિંગ હોય છે એ, બરોબર છે? તો એની તારીખ અહીંયા તમે જોઈ શકો છો એક મેથી લઈને એકત્રીસ મે સુધી હતી, બરોબર છે? તો મે મહિનાની અંદર સેચ્યુરેશન ડ્રાઈવ પણ ચલાવવામાં આવી હતી અને પીએમ કિસાનનો હપ્તો આ સેચ્યુરેશન ડ્રાઈવ પૂરી થાય પછી મળે છે. તો એ જે છે તમને જે છે હવે આ મહિનો એટલે કે સેચ્યુરેશન ડ્રાઈવ પૂરી થઈ ગઈ છે અને જૂન મહિનો ચાલુ થઈ ગયો છે. અને ઘણા લોકો કહી રહ્યા છે કે વીસ તારીખના દિવસે જે છે હપ્તો જમા થશે, પરંતુ હજુ સુધી ઓફિશિયલ ટ્વિટર હેન્ડલની અંદર જે છે કોઈ પણ જે છે જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પીએમ કિસાનની જે ઓફિશિયલ પોર્ટલ છે, અહીંયા તમે જોઈ શકો છો PM Kisan dot G O V dot in. આ ઓફિશિયલ જે છે પોર્ટલ પર પણ હજુ સુધીમાં જે છે કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી, કોઈ પણ નોટિફિકેશન બહાર પાડવામાં આવી નથી. હપ્તો જ્યારે આવે છે પહેલાં તમે અહીંયા જેમ જોઈ શકો છો, Honourable Prime Minister has release nineteen installment, બરોબર? ઓગણીસમો હપ્તો આવ્યો હતો એ પહેલાં જે છે અહીંયા જાહેરાત કરી હતી, તો વીસમો હપ્તો જે છે આવશે એ પહેલાં અહીંયા જાહેરાત કરવામાં આવશે, બરોબર છે? તો હજુ સુધી આ જે છે પોર્ટલ પર પણ જે છે કોઈ પણ જાહેરાત ઓફિશિયલી કરવામાં આવી નથી. એના જે છે અઠવાડિયા અગાઉ અથવા તો જે છે ચારથી પાંચ દિવસ અગાઉ જે છે અહીંયા જાહેરાત કરવામાં આવે છે. તો હજુ સુધી અહીંયા પણ કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી વીસમાં હપ્તાની. અહીંયા તમે જે છે ઓગણીસમાં હપ્તાની જે માહિતી જોઈ શકો છો. તો આના પરથી કહી શકાય કે જે હપ્તો જે છે વીસ તારીખે જે છે રિલીઝ કરવામાં નહીં આવે, બરોબર છે. જે પ્રધાનમંત્રી વીસ તારીખે જે છે બિહારના દોરા ઉપર, એટલે કે બિહારની ચૂંટણી, બિહારમાં જે છે ચૂંટણી થવાની છે અને ત્યાં જે છે ભાષણ માટે જવાના છે આપણા જે નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી જે છે તે, તો ત્યારે જે છે હપ્તો રિલીઝ કરશે એવું આપણે કીધેલું. પરંતુ અહીંયા હજુ સુધી ઓફિશિયલ કોઈ પણ અનાઉન્સમેન્ટ જે છે કરવામાં આવ્યું નથી. પરંતુ તમને હપ્તો જે છે આ જ મહિનામાં મળી જાય એનું તમને જે છે આ જ મહિનાના એટલે કે જૂન મહિનાના એન્ડ સુધીમાં મળી જશે, તો એના પ્રૂફ તરીકે હું તમને જે છે આગળ વાત કરી. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે પીએમએફએસના મારફતે, એટલે કે જે ડીબીટીના માધ્યમથી તમારા ખાતામાં પૈસા જમા થતા હોય છે, તો એનું તમે સ્ટેટસ જે છે પીએમએફએસની જે ઓફિશિયલ પોર્ટલ છે ત્યાં જઈને તમે ચેક કરી શકો છો. તો મેં અત્યારે જે છે આ જે છે ડાયરેક્ટલી ઓપન કરી લીધું છે, બરોબર. તો અહીંયા તમે જોઈ શકો છો સૌપ્રથમ તમારો જે છે એપ્લિકેશન આઈડી તમને જોવા મળશે, ત્યારબાદ તમારું નામ, બેનિફિશિયરી કોડ, બરોબર છે, એજન્સી કોડ અને સ્કીમ કોડની અંદર તમને જોવા મળશે ઇન્કમ સપોર્ટ ઇન્સ્ટોલમેન્ટ જે છે વીસ. અહીંયા તમે જોઈ શકો છો વીસમો હપ્તો, બરોબર છે, ઇન્સ્ટોલમેન્ટ વીસ. અને અહીંયા તમે જે છે તારીખ જોઈ શકો છો, એક તારીખ તમે જો તમને જે છે જોવા મળશે વેલિડેટ વેલિડેશન સ્ટેટસ, બરોબર છે. એની અંદર તમને તારીખ જોવા મળશે સોળ જૂન બે હજાર પચીસ, બરોબર છે. અને ફંડ સ્ટેટસની અંદર પણ તમે જોઈ શકો છો અપ્રૂવ બાય એજન્સી સોળ જૂન બે હજાર પચીસ. તો તમારું જે છે ફંડ એજન્સી તમારી જે હોય છે એના દ્વારા અપ્રૂવ થઈ ચૂક્યું છે સોળ જૂનના દિવસે, બરોબર છે. તો આ જ મહિનાની અંદર તમારો હપ્તો, અને અહીંયા હપ્તાની અમાઉન્ટ પણ તમે જોઈ શકો છો બે હજાર, બરોબર છે. તો આ જ મહિનાની અંદર તમને હપ્તો સો ટકા મળી જશે, પરંતુ ફાઇનલ વીસ તારીખે મળશે કે નહીં એવું કહી શકાય નહીં, કારણ કે ઓફિશિયલી હજુ સુધી કોઈ પણ અપડેટ ગવર્મેન્ટ દ્વારા જે છે આપવામાં આવી નથી, બરોબર છે. તો આના પરથી એટલું કહી શકાય કે તમને હપ્તો જે છે આ મહિનાની અંદર જે છે મળી જશે. અહીંયા તમે એ પણ જોઈ શકો છો બેંક રિસીવ સોળ જૂન બે હજાર પચીસ, બરોબર છે. પરંતુ અહીંયા ક્રેડિટ સ્ટેટસની અંદર તમને જે છે પેન્ડિંગમાં જોવા મળશે, બરોબર છે. આ જ્યારે તમારું જે છે અપ્રૂવ થઈ જશે, ક્રેડિટ સ્ટેટસમાં તમારું જે છે બે હજાર ક્રેડિટ લખેલા આવી જશે, ત્યારે તમારો હપ્તો જે છે તમારા ખાતામાં જમા થશે, બરોબર છે. અત્યારે તમારો હપ્તો જે છે પેન્ડિંગમાં છે, પરંતુ સોળ જૂને જે છે હપ્તો જે છે અપ્રૂવ થઈ ગયો છે, બરોબર છે. તો આ મહિનાની અંદર જ તમને હપ્તો મળી જશે. આ મહિનાના એન્ડ સુધીમાં તો સો ટકા તમને જે છે હપ્તો મળી જશે. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ કે એવું લોકો કહી રહ્યા છે કે હપ્તો જે છે ચાર હજાર રૂપિયા મળશે, તો મિત્રો એવું નથી, બરોબર છે. હપ્તો જે છે તમને બે હજાર રૂપિયા જ મળવાનો છે, પરંતુ ઘણા એવા લોકો હશે કે જેને જે છે ઓગણીસમો હપ્તો અથવા તો આગળના હપ્તા જે છે બાકી હશે, બરોબર છે. ઓગણીસમો હપ્તો જે છે મળવાનો હતો ત્યારે જે છે એ લોકોએ નવું નવું રજિસ્ટ્રેશન કર્યું હતું, બરોબર છે. અને એ લોકોને જે છે ઓગણીસમો હપ્તો ના મળ્યો હોય તો એ લોકોને ઓગણીસમો અને વીસમો એમ કરીને ટોટલ જે છે બે હપ્તા એમ કરીને ટોટલ ચાર હજાર રૂપિયા મળશે, બરોબર છે. તો જે લોકોને આગળના હપ્તા જે છે પેન્ડિંગ હશે, બાકી હશે, બરોબર, કોઈ પણ પ્રોબ્લેમના હિસાબે જે છે બાકી રહી ગયા હોય તો એ લોકોને જે છે એ રીતના ચાર હજાર કે એ રીતના છ હજાર જેટલા બાકી હશે એ રીતના હપ્તાના જે છે પૈસા એક સાથે મળશે, બરોબર છે. પરંતુ ગવર્મેન્ટ દ્વારા એવું કાંઈ પણ કહેવામાં આવ્યું નથી કે હપ્તો તમને જે છે ચાર હજાર રૂપિયા મળશે, બરોબર. હપ્તો તમને બે હજાર રૂપિયા જ મળવાનો છે.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે આ સમગ્ર માહિતી, પીએમ કિસાન યોજના વિશેની સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. આ માહિતીની અંદર તમારે કંઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ ક્વેરી હોય તો તમે જે છે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો, હું તેનો જવાબ આપી દઈશ. આશા રાખું છું કે આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર આ માહિતીને જે છે શેર કરી દેજો. આભાર.